વડોદરા કલેક્ટર કચેરીને ત્રીજી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ઈમેલથી મળેલી ધમકી બાદ વહીવટીતંત્રમાં હડકંપ. વડોદરા શહેરની મહત્વપૂર્ણ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ સતત ત્રીજી વખત મળતા સમગ્ર વહીવટીતંત્રમાં હડકંપ મચી ગયો છે. વારંવાર આવી ધમકીઓ મળતા સુરક્ષા વ્યવસ્થાઓ સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, અજાણ્યા ઈમેલ આઈડી પરથી કલેક્ટર કચેરીને બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. ઈમેલ મળતાની સાથે જ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ તાત્કાલિક હરકતમાં આવી ગયા હતા. કલેક્ટર કચેરી સહિત આસપાસના સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી દેવામાં આવી હતી. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી કચેરીના તમામ વિભાગો તેમજ પરિસરની સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી હોવાની માહિતી નથી. પોલીસ દ્વારા ઈમેલ ક્યાંથી અને કોના દ્વારા મોકલાયો તેની તપાસ શરૂ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ વિભાગને પણ તપાસમાં જોડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કલેક્ટર કચેરીને આવી પ્રકારની ધમકી મળી ચૂકી છે, છતાં ફરીથી આવી ઘટના સામે આવતા વહીવટીતંત્રની ચિંતા વધી છે. હાલ પરિસ્થિતિ પર પોલીસ અને પ્રશાસન દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે.